નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં 84 મામલતદારોની બદલી, 45ને બઢતી. ગુજરાત સરકારે વહીવટી તંત્રને વધુ કાર્યક્ષમ બનાવવા માટે મહેસૂલ વિભાગમાં મોટા પાયે ફેરફાર કર્યા છે. રાજ્યભરમાં 84 મામલતદારોની બદલી કરવામાં આવી છે. આ ઉપરાંત વહીવટી અનુભવ અને કાર્યદક્ષતાને ધ્યાનમાં રાખીને 45 નાયબ મામલતદારોને બઢતી આપીને મામલતદાર બનાવવામાં આવ્યા છે. આ નિર્ણયનો મુખ્ય હેતુ મહેસૂલ તંત્રમાં નવી ગતિશીલતા અને પારદર્શકતા લાવવાનો રહેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ બાળકો સાથે રક્ષાબંધનની ઉજવણી કરી. વડાપ્રધાન મોદીએ તેમના દિલ્હી સ્થિત નિવાસસ્થાન 7 LKM પર નાના બાળકો સાથે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવ્યો. આ પ્રસંગે બાળકોએ વડાપ્રધાનના કાંડા પર રાખડી બાંધી અને તેમણે બાળકોને આશીર્વાદ આપ્યા. વડાપ્રધાને બાળકો સાથે આ પર્વની ઉજવણી કરીને ભાઈ બહેનના પ્રેમ અને સ્નેહના આ તહેવારની ભવ્યતામાં વધારો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતનો વિડીયો થયો વાયરલ. બનાસકાંઠામાં એક તરફ ભારતમાલા રોડને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે, તેવામાં હવે એક ખેડૂતનો વિડીયો વાયરલ થયો છે. ખેડૂતના આ વિડીયોમાં જોઈ શકાય છે કે ખેડૂતનો પાક ભાગી જતા ખેડૂતનું દર્દ છલકાયું છે. તેણે બૂમો પાડીને લોકોને કહ્યું કે મારો પાક ભાગશો નહીં. હવે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં બાદ ખેડૂતના દુઃખને કોણ સમજે એવા સવાલો ઊભા થયા છે. વિડીયો પાલનપુર તાલુકાના ખોડલા ગામનો હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મસ્જિદો પાડી એટલે ઉત્તરાખંડમાં આફત આવી તેવું આ વ્યક્તિએ જણાવ્યું છે. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં કુદરતી આફત ઉપર રાજકારણ ગરમાયું છે. સમાજવાદી પાર્ટીના નેતા એસટી હસને આ દુર્ઘટના ઉપર વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ઉત્તરાખંડ અને હિમાચલમાં મસ્જિદો અને કબરોના ધ્વંસને કારણે આ આફત આવી છે, જે ભગવાનનો ન્યાય છે. આ નિવેદનથી ભાજપે સખત ટીકા કરી છે અને તેને શરમજનક ગણાવ્યું છે. ધારલી ગામમાં મેઘતાંડવને કારણે ભારે વિનાશ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. શ્રાવણી પૂનમને લઈને પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે દર્શન માટે ભારે ભક્તોની ભીડ ઉમટી પડી. પૂનમના દિવસે વહેલી સવારથી જ માઈ ભક્તોની લાંબી કતારો શક્તિદ્વાર સુધી પહોંચી ગઈ હતી. મંદિર પરિસર માતાજીના જય ઘોષથી ગુંજી ઉઠ્યું હતું. ગઈકાલના દિવસે મંદિરને રંગબેરંગી ફૂલોથી સુંદર રીતે શણગારવામાં આવ્યો. મંગળા આરતીમાં પણ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના કાપડ નિકાસ પર ખતરાના વાદળો. ટ્રમ્પના ટેરિફને કારણે વિદેશમાં ઉત્પાદન મથકો ધરાવતા નિકાસકારો હવે અમેરિકન ઓર્ડર માટે ભારતમાં તે ઉત્પાદન ખસેડવાની યોજના બનાવી રહ્યા છે. પર્લ ગ્લોબલ ઇન્ડસ્ટ્રીના મેનેજિંગ ડિરેક્ટર પલ્લબ બેનર્જીએ જણાવ્યું છે કે અમને વિયેતનામ, ઇન્ડોનેશિયા, બાંગ્લાદેશ અને ગ્વાટેમાલામાં અમારા કામકાજ માટે અમેરિકન ગ્રાહકો તરફથી સકારાત્મક પ્રતિસાદ મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએસએફ જવાનોએ ઉજવી રક્ષાબંધન. આખા દેશમાં ભાઈ બહેનના પવિત્ર તહેવારની ઉજવણી થઈ રહી છે, ત્યારે દેશની સરહદ પર તૈનાત જવાનોએ પણ ગઈકાલે પવિત્ર તહેવાર રક્ષાબંધનની ઉજવણી કરી હતી, જેમાં રાજસ્થાનમાં દેશના જવાનોએ તેમના હાથે રાખડી બંધાવી હતી. દેશભરમાંથી જવાનો માટે પોસ્ટ મારફતે રાખડીઓ મોકલવામાં આવી હતી. સરહદ પર તૈનાત જવાનો શાળાઓની બાળકીઓએ પણ રાખડી બાંધીને તહેવાર મનાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માલગાડીના 20 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા. ઝારખંડના સરાઈકેલા ખરસવાન જિલ્લામાં ચાંડીલ નજીક શનિવારે વહેલી સવારે માલગાડીના 20થી વધુ ડબ્બા પાટા પરથી ઉતરી જવા પામ્યા હતા. આ કારણે દક્ષિણ પૂર્વ રેલવેના ચાંડીલ અને ટાટાનગર સેક્શન વચ્ચેની ટ્રેન સેવાઓ પ્રભાવિત થઈ હતી. આ બાબતે વધુ માહિતી આપતા રેલવે અધિકારીએ જણાવ્યું કે માલગાડી પાટા પરથી ઉતરવાની આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું તમને પણ મળ્યો છે આવો એસએમએસનો એલર્ટ? છેતરપિંડી કરવાવાળા હાલમાં અલગ અલગ કિમિયા અજમાવી રહ્યા છે. ઓનલાઈન છેતરપિંડીના કિસ્સા વધ્યા છે. હવે તમને ઇન્કમ ટેક્સ રિટર્ન મેળવવા બાબતે મેસેજ આવી શકે છે અને તમારું ખાતું પણ ખાલી થઈ શકે છે. ગુજરાત સાયબર પોલીસે ઓનલાઈન છેતરપિંડી સામે શું પગલાં લેવા તે અંગે માહિતી આપતો એક વિડીયો શેર કર્યો છે, જો તમે જોઈને તમારા સાથે ભવિષ્યમાં કોઈ છેતરપિંડી ન બને તે માટે એલર્ટ થઈ શકો છો. આ માહિતી તમને ઉપયોગી પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ વર્ષની ઉજવણી. રાજ્ય સરકારે વિશ્વ આદિવાસી દિવસે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ વર્ષની ઉજવણી કરી હતી. રાજપીપળામાં રમણભાઈ સોલંકીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન આદિવાસી વિકાસ માટે અનેક યોજનાની જાહેરાત કરવામાં આવી. નર્મદા જિલ્લામાં ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત વર્ષ 2024-25માં રૂપિયા 3528 લાખની ગ્રાન્ટમાંથી 1006 કામોને મંજૂરી આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરસ્વતી ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો. પાટણના સરસ્વતી ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને નર્મદા ડેમમાંથી પાણી છોડાતા 100 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. ડેમમાં પાણીની આવક વધવાનું મુખ્ય કારણ ઉપરવાસમાં થયેલો ભારે વરસાદ છે. સાથે જ નર્મદા ડેમમાંથી સુજલામ સુફલામ કેનાલ મારફતે પણ પાણી છોડવામાં આવ્યું હતું. આ બંને કારણોસર સરસ્વતી ડેમમાં પાણીની આવક વધી છે. નીચાણવાળા ગામોને સાવચેત રહેવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.